સુરતના ઉધનામાં બીઆરસી વિસ્તારમાં એક 8 વર્ષની બાળકીને તેની માતાના ઠપકાથી ગુસ્સે થઈને ઘરેથી નીકળી ગઈ હતી. ઉધના પોલીસે સીસીટીવી ફૂટેજ અને ડ્રોન સર્વેલન્સની મદદથી બાળકીને શોધી કાઢવામાં આવી હતી. સુરતના ઉધના પોલીસ સ્ટેશનમાં બીઆરસી વિસ્તારમાં તારીખ 2/4/2025ના રોજ એક 8 વર્ષની બાળકી તેના માતાના ઠપકાથી ગુસ્સે થઈને ઘરેથી નીકળી ગઈ હતી અને પછી તે રમવા જવાનું કહીને ઘરેથી નીકળી હતી, પરંતુ રાત સુધી ઘરે પરત ફરી ન હતી. તેના માતા પિતાએ ચિંતાતુર થઈને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ઉધના પોલીસની ટીમ તરત જ હરકતમાં આવી અને બાળકીની શોધખોળ શરૂ કરી. સીસીટીવી ફૂટેજ અને ડ્રોન સર્વેલન્સની મદદથી પોલીસે બાળકીને શોધી કાઢી હતી. પોલીસે ડ્રોન ફૂટેજમાં બાળકીને જોઈ અને તેની ઓળખ કરીને તેને સુરક્ષિત રીતે તેના માતા પિતાને સોંપી હતી. આ ઘટનામાં ઉધના પોલીસે ખૂબ જ સારી કામગીરી કરી હતી અને સમયસર બાળકીને શોધી કાઢી હતી.